કેમ છો બધા? હું છું Sharadaben Goswami. આજે હું તમારી સાથે શરીરને કમ્પ્લીટ અંદરથી ચોખ્ખું કરવાની એક રીત વિશે વાત કરીશ. આ રીત એક જ દિવસમાં તમારા આખા શરીરને અંદરથી ચોખ્ખું કરી દેશે. આ ડિટોક્સ પ્લાન આયુર્વેદિક નિયમો ઉપર આધારિત છે, એટલા માટે આ પૂરેપૂરી રીતે સુરક્ષિત છે. જો તમે આ રીતે શરીરને અંદરથી ચોખ્ખું એટલે કે ડિટોક્સ કરો છો, તો તેના પરિણામે તમે ફક્ત શરીરમાંથી નુકસાનકારક ઝેરી પદાર્થોને જ બહાર નહીં કાઢો, પરંતુ તમારા માટે સારું સ્વાસ્થ્ય અને તંદુરસ્ત જીવનનો રસ્તો સાફ થશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. શરીરને ડિટોક્સ એટલે કે અંદરથી ચોખ્ખું કરવાની આ સૌથી સરળ અને સૌથી અસરકારક ઉપાય વિશે, જેને ફક્ત તમે એક જ દિવસમાં કમ્પ્લીટ કરી શકો છો. મિત્રો, આપણા શરીરમાં થવાવાળી બધી જ પ્રોસેસ, દરેક ક્રિયાના પરિણામમાં અમુક ગંદકી, બાય પ્રોડક્ટ અને વેસ્ટ મટીરિયલ ઉત્પન્ન થતું હોય છે અને આ ખરાબ ગંદકીને શરીરમાંથી બહાર કાઢવા માટે આપણું શરીર કુદરતી રીતે એવું બનેલું હોય છે કે જે જાતે જ તે ગંદકીને દૂર કરે છે. એટલે આપણું જે લીવર છે, કિડની છે, ચામડી છે અને આપણા આંતરડા, આ બધી ગંદકીને શરીરમાંથી દૂર કરતા રહે છે. પરંતુ ઘણી વખત આપણી ખરાબ ટેવોના કારણે આ શરીરને ચોખ્ખું કરવાની જે પ્રોસેસ છે, આ પ્રોસેસ પૂરી કમ્પ્લીટ થતી નથી અને ધીમે ધીમે આ શરીરમાં નુકસાનકારક ગંદકી જમા થતી રહે છે અને તેના કારણે આની આપણા સ્વાસ્થ્ય ઉપર ખૂબ જ ખરાબ અસર પડે છે. એટલા માટે શરીરને અમુક સમયાંતરે ડિટોક્સ કરતું રહેવું ખૂબ જ જરૂરી છે. જે ડિટોક્સ પ્લાનની આજે હું તમારી સાથે વાત કરું છું, તમે તેને ફક્ત એક જ દિવસમાં કમ્પ્લીટ કરી લેશો. તમારે આને રેગ્યુલર અઠવાડિયામાં એક વખત જરૂર કરવું જોઈએ અથવા તો પંદર દિવસમાં આનો એક વખત જરૂર ઉપયોગ કરવો જોઈએ. અને છેલ્લે જો તમે પંદર દિવસે પણ ન કરી શકતા હોય તો મહિનામાં એક વખત તમે આનો ઉપયોગ જરૂર કરો. આનો ઉપયોગ કરવાથી તમે તમારા શરીરને અંદરથી સાવ ચોખ્ખું કરી શકશો. તો આ ડિટોક્સ પ્લાનની શરૂઆત તમારે સવારે સૂર્ય ઉગતાની સાથે કરવાની છે. જી હા મિત્રો, ભલે તમારી આદત મોડું ઉઠવાની હોય, પરંતુ ડિટોક્સ કરતી વખતે તમારે સવારે પાંચ વાગ્યે ફરજિયાત ઉઠી જવાનું છે. સવારે પાંચ વાગ્યે ઉઠવાથી તમારા શરીરની જે રિધમ હોય છે તે કુદરતના નિયમ મુજબ રિધમ થઈ જશે. એટલે જ્યારે આપણી રિધમ કુદરતના નિયમ મુજબ ચાલવા લાગે તો તેના પરિણામે તમે આખો દિવસ ખુશ રહો છો, વધુ એનર્જેટિક મહેસૂસ કરો છો. સવારે ઉઠીને ફ્રેશ થયા પછી સૌથી પહેલું કામ તમારે કરવાનું છે ઓઇલ પુલિંગ. ઓઇલ પુલિંગ વર્ષોથી આપણા પૂર્વજો કરતા આવે છે અને આ વસ્તુ હજારો વર્ષોથી આયુર્વેદમાં લખેલી છે. ઓઇલ પુલિંગ કરવાથી મોઢાની અંદર જે ખરાબ બેક્ટેરિયા હોય છે અને જે ખરાબ ગંદકી હોય છે તે મોઢામાંથી નીકળી જાય છે. તેના કારણે તમારો ડેન્ટલ પ્લેક પણ ઓછો થાય છે અને તમારી જીભનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. ઓઇલ પુલિંગ કરવા માટે તમારે એક ટેબલ સ્પૂન એક્સ્ટ્રા વર્જિન નાળિયેરનું તેલ લેવાનું છે અને તેને મોઢામાં નાખીને દબાણપૂર્વક ચારેય બાજુ ફેરવવાનું છે અને આવી રીતે તમારે પંદરથી વીસ મિનિટ સુધી તેને મોઢામાં ફેરવવાનું છે. આપણે જે રીતે માઉથવોશનો ઉપયોગ કરીએ છીએ તેવી જ રીતે આનો ઉપયોગ કરવાનો છે. તેના પછી તમારે આ ઓઇલને થૂકી નાખવાનું છે અને પછી બ્રશ કરી લ્યો. ઓઇલ પુલિંગ કર્યા પછી તમારે તમારી જીભને સાફ કરવાની છે. આપણે જે કંઈ પણ ખોરાક ખાઈએ છીએ તેના માઇક્રો પાર્ટિકલ આપણા જીભ ઉપર ધીમે ધીમે જમા થવા લાગે છે અને તેમાં ધીમે ધીમે સડો ઉત્પન્ન થવા લાગે છે. તમે વિચારો, તમે કોઈ પણ સારામાં સારો ખોરાક ખાવ છો અને તે ખોરાક તમારા જીભની ઉપર રહેલા સડાવાળા પદાર્થ સાથે અડીને નીચે જાય તો તે ખોરાક પણ તમને નુકસાન પહોંચાડી શકે છે. એટલે આજે જ્યારે તમે આખા શરીરને ચોખ્ખું કરો છો તો ત્યારે તમારી જીભને ચોખ્ખી કરવી ખૂબ જ જરૂરી છે. જીભને સાફ કરવા માટે સ્ટીલનું અથવા તો કોપરનું જે ઉલ્યું હોય છે તેનો જ બને ત્યાં સુધી ઉપયોગ કરો. જે પ્લાસ્ટિકનું ઉલ્યું આવે છે તેનો તમારે ઉપયોગ નથી કરવાનો. જીભની સફાઈ કર્યા પછી તમારું મોઢું એકદમ સ્વસ્થ થઈ જશે. તેના પછી તમારે એક ગ્લાસ હળવા ગરમ પાણીમાં થોડોક લીંબુનો રસ નાખીને તમે તેને પી લ્યો. આ લીંબુ પાણીને તમારે એક શ્વાસે નથી પીવાનું, ઘૂંટડે ઘૂંટડે નિરાતે બેસીને પીવાનું છે. સવારે લીંબુ પાણી પીવાથી તમારું શરીર હાઇડ્રેટ થશે, તમારું પાચનતંત્ર ઇમ્પ્રૂવ થશે અને તમારા શરીરનું ચયાપચય વ્યવસ્થિત રીતે કાર્ય કરવાનું શરૂ થઈ જશે. તેના પછી અડધી કલાક તમારે રિલેક્સ થવાનું છે. આ સમયમાં તમે ઈચ્છો તો તમારા ઘરની નજીકમાં રહેલા ગાર્ડન અથવા તો બગીચામાં ચાલવા જઈ શકો છો અને સવારે ગાર્ડનમાં રહેલી લીલોતરીનો આનંદ ઉઠાવો. અને સવારમાં કુદરતી લીલી વસ્તુ જોવાથી અને ઘાસ ઉપર ચાલવાથી તમારું મગજ રિલેક્સ થાય છે, તમારા આંખોની રોશની વધે છે, શરીરમાંથી એન્ઝાયટી એટલે કે તણાવ ઘટે છે. શરીરને રિલેક્સ કર્યા પછી તમારે વીસ મિનિટ સુધી કોઈ સરળ યોગા કરવાના છે. તમે યોગામાં સૂર્ય નમસ્કાર કરી શકો અને કોઈ શ્વાસ લેવાની ટેકનિક જેમાં આવે છે અનુલોમ વિલોમ, કપાલભાતી અથવા તો તમને જે કંઈ પણ વસ્તુ આવડતી હોય તે વસ્તુ તમારે કરવાની છે. યોગા કર્યા પછી પંદરથી વીસ મિનિટ પછી તમારે સાવ હળવો નાસ્તો કરવાનો છે. યાદ રાખજો મિત્રો, સવારના નાસ્તામાં તમારે કોઈ એવી વસ્તુ નથી ખાવાની જે વસ્તુને પકાવવી પડે. તમે એક સફરજન લઈ શકો છો, એક નાશપતિ લઈ શકો છો, તમે પાઇનેપલ અથવા તો તરબૂચનું પણ સેવન કરી શકો છો. જે પણ ફ્રૂટ તમે ખાઓ તેની ઉપર હળવો તજનો પાવડર જરૂર તમે નાખો, જેનો તમારા શરીરને ઘણો ફાયદો મળશે. ચાની જગ્યાએ તમે ઈચ્છો તો આદુ, લીંબુ અને મધની બનાવેલી ચા પી શકો છો, અથવા તો ધાણા જીરું અને વરિયાળીને ઉકાળીને તેની ચા તમે પી શકો છો. આ બંને વસ્તુની ચાને તમારે દિવસમાં ચારથી પાંચ વખત પીવાની છે. આ તમારા માટે ખૂબ જ સારી વસ્તુ છે. આના પરિણામે તમારું પાચનતંત્ર સુધરશે અને તમારા શરીરની અંદર જે ગંદકી હોય તે બહાર નીકળવાની શરૂ થઈ જશે અને તમારું શરીર અંદરથી સાફ થવાનું શરૂ થઈ જશે. તેના પછી વારો આવશે તમારા બપોરના ભોજનનો. બપોરના ભોજનમાં તમે મગદાળ અને બ્રાઉન રાઈસથી બનેલી ખીચડી, તેની સાથે તમે થોડુંક દહીં અથવા તો છાશ પી શકો છો અને કોથમીર અને ફુદીનાથી બનેલી લીલી ચટણીનું જરૂર સેવન કરો. યાદ રાખજો મિત્રો, ડિટોક્સના દિવસે તમારે કોઈ પણ પ્રકારનો હેવી ખોરાક નથી ખાવાનો. આ બપોરનું ભોજન તમને સાંભળવામાં ઘણું લાઇટ લાગી શકે છે, પરંતુ હકીકતમાં આ ડિટોક્સવાળા દિવસ માટે આ સૌથી હેવી ખોરાક છે. અને બાકીના સમયે તમે આનાથી પણ હળવી વસ્તુ ખાવાના છો. બપોરનું ભોજન કર્યા પછી તમે એક બે કલાક આરામ કરી શકો છો અને સાંજના સમયે લીંબુ પાણી અથવા તો ગ્રીન ટી, તેની સાથે તમે થોડાક ફણગાવેલા કઠોળ ખાઈ શકો છો અને સાંજના સમયે તમે મેડિટેશન પણ કરી શકો છો. અને તેના પછી સાંજના ખોરાકનો સમય આવશે, તો સાંજનું ભોજન તમારે કોઈ પણ ભોગે સાત વાગ્યા પહેલાં કરી લેવાનું છે. સાંજના ખોરાકમાં તમે મગની દાળનું સૂપ અથવા તો મકાઈનું સૂપ અથવા તો તમે ટમેટાનું સૂપ લઈ શકો છો. આ બધી વસ્તુની સાથે તમારે સલાડ ઝાઝી માત્રામાં ખાવાનું છે. સાંજના સમયે તમારે રોટલી અને શાક સાવ નથી ખાવાનું. સાંજનો ખોરાક સમયસર લેવાથી અને રોટલી અને શાક કે ભાખરી ન ખાવાથી સુવાના સમય પહેલાં તમારા શરીરને આ ખોરાકને પાચન કરવા માટે પૂરતો સમય મળી જાય છે. યાદ રાખજો, જે સમયે તમારું શરીર તમારા ખોરાકને પાચન કરતું હોય છે ત્યારે તમારા શરીરની પૂરેપૂરી તાકાત આ જ પ્રોસેસ ઉપર કેન્દ્રિત રહે છે. શરીરને સેલ્ફ હિલિંગ એટલે કે પોતાની રીતે જ શરીરને રિપેર કરવાનો અને શરીરને detox કરવાનો ત્યારે જ સમય મળે છે જ્યારે તમારું પેટ ખાલી હોય છે. તો આ detox ખોરાકનો પહેલો નિયમ છે. જ્યારે તમે રાત્રિના સૂવો ત્યારે તમારું પેટ સાવ ખાલી હોવું જોઈએ. તેના પરિણામે તમારી પ્રાણશક્તિ શરીરને હીલ કરવામાં અને શરીરને detox કરવામાં પૂરી રીતે લાગી જશે અને તમને સાચી રીતે આ શરીરને ચોખ્ખું કરવાનો ફાયદો મળશે. રાત્રિનું ભોજન કર્યા પછી તમારે ફક્ત એક કામ હજી કરવાનું છે. તે કામ છે, રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી ત્રિફળા ચૂર્ણ નાખીને મિક્સ કરીને આને તમારે પીવાનું છે. મિત્રો, ત્રિફળા શરીરને ચોખ્ખું કરવા માટે એક ખૂબ જ સારી વસ્તુ છે. આનું સેવન કરવાથી આખી રાત તમારું પાચનતંત્ર એક્ટિવ રહે છે અને સવારે તમારું પેટ સરખી રીતે સાફ થઈ જાય છે. અને કારણ કે આ એક રસાયણ છે, તો આ તમારા શરીરને રીજનરેટ પણ કરશે. યાદ રાખજો મિત્રો, શરીરને ચોખ્ખું કરવાનો અર્થ એવો નથી કે તમારે સાવ ભૂખ્યું રહેવાનું છે. શરીરને ચોખ્ખું કરવાનો અર્થ એવો છે કે શરીરને જરૂરી હોય તેવી વસ્તુ આપવાની, જેનાથી તમારા શરીરને તાકાત પણ મળે અને શરીરમાં રહેલા ખરાબ ગંદકીવાળા પદાર્થો પણ સાફ થઈ જાય. શરીરને ચોખ્ખું કરતા સમયે તમારે તમારા શરીરને હાઇડ્રેટ રાખવું ખૂબ જ જરૂરી છે. તમારે એવી ભૂલ નથી કરવાની કે આખા દિવસમાં તમે પાણી જ ન પીવો, જેના કારણે તમને નુકસાન થઈ શકે. તો દર અડધી અથવા તો એક કલાકે તમારે પાણી જરૂર પીતું રહેવાનું છે અથવા તો કોઈ પણ કુદરતી પીણું પીતું રહેવાનું છે. અને યાદ રાખો, હંમેશા હેલ્ધી રહેવા માટે ડિટોક્સ કરવાના દિવસ સિવાય બીજા દિવસોમાં પણ તમારે અનહેલ્ધી ખોરાક ખાવાનું ટાળવું પડશે અને એક્ટિવ બની રહેવું ખૂબ જ જરૂરી છે. ત્યારે જ તમે સાચી રીતે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકશો. તો મિત્રો, આ હતો આખા દિવસનો શરીરને ચોખ્ખું કરવાનો પ્લાન, જેનો ઉપયોગ તમારે દર એક અઠવાડિયે અથવા તો પંદર દિવસે કે મહિનામાં એક વખત જરૂર કરવાનો છે. વિડીયોમાં જણાવ્યું તે મુજબ સવારથી લઈને સાંજ સુધીનું રૂટીન તમારે એક વખત અપનાવવાનું છે અને મને વિશ્વાસ છે, આવી રીતે તમે આ વસ્તુને ફોલો કરવાથી તમે ખૂબ જ સરળતાથી તમારા શરીરને ડિટોક્સ કરી શકશો અને ફક્ત અમુક જ સમય પછી તમે તમારા શરીરમાં પોઝિટિવ સુધારા અને એક હળવાશ અને તમારા શરીરમાં વધુ એનર્જીનો અહેસાસ કરી શકશો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું Sharadaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.